આપવામાં આવતો ગુજરાત રાજ્યનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એટલે ગુજરાત ગરિમા એવોર્ડ. આ જેનો પ્રારંભ માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વર્ષ બે હજાર ચારમાં થયો હતો.
એટલે છ વાગી ગયા?
રમતગમત, સંગીત, સમાજ ક્ષેત્ર, ઉદ્યોગ, આરોગ્ય, કૃષિ જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપનાર વ્યક્તિઓનું ગુજરાત ગૌરવ દિવસના દિવસે રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં સન્માન કરવામાં આવે છે, જેમાં પ્રશસ્તિ પત્ર, મોમેન્ટો, શાલ અપાય છે. આજના આ પાસઠમાં ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી અંતર્ગત છ જેટલા રાજ્યના વ્યક્તિ વિશેષનું સન્માન કરવા આપણે જઈ રહ્યા છીએ, ત્યારે વિનંતી કરીએ છીએ માનનીય રાજ્યપાલ મહોદય શ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીને કે ગુજરાત ગરિમા એવોર્ડના સૌ સન્માનિતોનું આપ સન્માન કરશો. શ્રી રાકેશ ચંદ્રકાંત પટેલ, આચાર્ય શ્રી, નવા નદીસર પ્રાથમિક શાળા, ગોધરા. આપે શિક્ષણ ક્ષેત્રે પોતાની સેવાઓ આપી છે. અંતરિયાળ ગામોમાં શિક્ષા જાગૃતિનું બૃહદ કાર્ય આપના દ્વારા થયું છે. વર્ષ બે હજાર આઠથી બ્લોગિંગ અને બાયોસ્કોપ નામક ઈ મેગેઝિનના હાલ એકસો એંશીથી વધુ અંકો ઓનલાઈન આપી મૂક્યા છે. બે હજાર સત્તરનો રાજ્યનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ આપના દ્વારા પ્રાપ્ત થયો છે. બે હજાર સોળમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે સૃષ્ટિ સન્માન એવોર્ડ પ્રાપ્ત થયો છે. બે હજાર સત્તરમાં સોશિયલ મીડિયા જાગૃતિનો એવોર્ડ આપને પ્રાપ્ત થયો છે. National Award for I C T Education પણ આપને પ્રાપ્ત થયું છે. બે હજાર સત્તરમાં નેશનલ એવોર્ડ ફોર ટીચર્સ પણ પ્રાપ્ત થયો છે અને એનસીઈઆરટીમાં હાલ કમિટી સભ્ય, લેખક અને એડિટર તરીકે આપ સેવાઓ આપો છો, ત્યારે માન્ય રાજ્યપાલ મહોદય શ્રી દ્વારા પ્રશસ્તિ પત્ર અર્પણ થઈ રહ્યું છે. તાળીઓથી વધાવીએ અને માનનીય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે સન્માન થઈ રહ્યું છે.
આવું કર દો.
શાલ દ્વારા જોરદાર તાળીથી વધાવીએ.
છે.
ડોક્ટર જયપ્રકાશ વી ભોલંદા, ચેરમેન શ્રી.